જય શ્રી કૃષ્ણ મિત્રો, મહાદેવ હર. મિત્રો, આજે તમારી સમક્ષ વાસ્તુશાસ્ત્ર અનુસાર કયા દિશામાં કયા રંગના પરદા લગાવવા જોઈએ જેથી આપણા ઘરમાં પોઝિટિવ એટલે સકારાત્મક ઉર્જાની પ્રાપ્તિ થઈ શકે. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ પૂર્વ દિશામાં. તો પૂર્વ દિશામાં આપણે પીળા રંગના અને સફેદ રંગના પરદા લગાવવા જોઈએ. ત્યારબાદ આપણે વાત કરીએ પશ્ચિમ દિશામાં. તો પશ્ચિમ દિશામાં આપણે સફેદ રંગના અને ક્રીમ રંગના પરદા લગાવવા જોઈએ. ત્યારબાદ વાત કરીએ આપણે ઉત્તર દિશામાં. તો ઉત્તર દિશામાં આપણે લીલા રંગના અને આછા બ્લુ રંગના પરદા લગાવવા જોઈએ. ત્યારબાદ દક્ષિણ દિશામાં. તો દક્ષિણ દિશામાં આપણે ગુલાબી રંગના અને આછા લાલ રંગના પરદા લગાવવા જોઈએ. મિત્રો, આ રીતે તમે જો પરદા લગાવશો તો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા અવશ્ય પ્રાપ્ત થશે. મિત્રો, આવી જાણકારી તમારી સમક્ષ હું રાખતો રહીશ. આ ચેનલને એકવાર સબસ્ક્રાઇબ, લાઇક અને શેર અવશ્ય કરજો. જય શ્રી કૃષ્ણ.